kheda ના માતરના રતનપુરમાં હિંદુના વરઘોડાને લઈને વિવાદ થયો. ગામના પૂર્વ સરપંચે ગામમાંથી વાજતે ગાજતે હિંદુના વરઘોડાને કાઢવાની મનાઈ ફરમાવતા વિવાદ થયો છે. પોલીસ વચ્ચે પડી અને લગ્નનો વરઘોડો નીકળ્યો. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે હવે પોલીસ પ્રોટેક્શન હશે તો જ hindu varghodo કાઢી શકશે? રતનપુર ગામે પૂર્વ સરપંચની મેલી મુરાદ, બિસ્મિલ્લા ખાન પઠાણે વરઘોડા નહીં કાઢવા કર્યું ફરમાન. પોલીસની હાજરીમાં વરઘોડો કાઢવાની પડી ફરજ. હિન્દુઓના સામાજિક અને ધાર્મિક પ્રસંગો બંધ કરાવવા કાવતરા. kheda ના રતનપુર ગામમાં હિન્દુઓના પ્રસંગોને બંધ કરાવવા ગામના પૂર્વ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણની મેલી મુરાદનો પર્દાફાશ થયો છે. પૂર્વ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણે વરઘોડા નહીં કાઢવા ફરમાન કરતા વિવાદ થયો છે. રતનપુર ગામે ભાગોળમાં મોટી સંખ્યામાં મુસ્લિમ લોકો વસવાટ કરે છે, જેથી ભાગોળમાં હિન્દુના વરઘોડા નહીં કાઢવા પૂર્વ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણે પોતાની મનમાની કરી હિન્દુઓને દબાવવાનો પ્રયાસ કર્યો. લોકોનું કહેવું છે કે નરાધમ બિસ્મિલ્લા હિન્દુઓના સામાજિક અને ધાર્મિક પ્રસંગો બંધ કરાવવા કાવતરા ઘડે છે. લગ્ન પ્રસંગમાં આવતા લોકો સાથે પણ અભદ્ર વર્તન કરવામાં આવે છે. અઠ્યાવીસ એપ્રિલે વરઘોડા દરમિયાન ગરબા ગાતા લોકોને અટકાવ્યા હતા. હિન્દુ સમાજે પૂર્વ સરપંચ વિરુદ્ધ પોલીસને લેખિતમાં ફરિયાદ કરી હતી. બીજા દિવસે પોલીસની હાજરીમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પોલીસની ભૂમિકાથી પણ હિન્દુઓમાં અસંતોષ જોવા મળ્યો છે.
જે બી કઈ પ્રોબ્લેમ હોય, જે ahmedabadની અંદર ગુસ્સો, ahmedabadની અંદર જે આ બાંગ્લાદેશીનો કાઢે છે એ ગુસ્સો અમારી ઉપર ઉતારે છે ગામના મોમેડન લોકો કે ભાઈ તમારે આ બાજુથી આ બાજુ નહીં આવવાનું. બિસ્મિલ્લા ખાનનો છોકરો એવું કહેવા માંગે આ જગા અમારી છે, તો પંચાયત કઈ છે એમની આવી. જે સિસોદિયા પરિવાર પહેલા હતું એ સિસોદિયા પરિવારનું છે. ગામ હિન્દુએ પહેલા વસાવ્યું હતું. આ હિન્દુનું વસાવેલું હતું તો પછી આ મોમેડનને બે ત્રણ ને રાખે, એમાંથી પછી આ લોકો આટલું બધું એ કરે છે. એટલે અત્યારે અમને દબાવવાની વાત કરે, ગઈકાલે મિટિંગ રાખી અંબે માતાએ, તો બી એ લોકો એમનું જ બોલ્યું રાખ્યું, અમને કોઈ બોલવા નથી દીધું.
જ્યારે જ્યારે અમારો કોઈ બી પ્રસંગના ધાર્મિક પ્રસંગ હોય, વરઘોડો, લગ્ન એ હોય, ત્યારે વરઘોડા માટે એ લોકો કે ભાગોળે નહીં આવવાનું, આ જાતનો વિરોધ કરે છે. તો ભાગોળ સાહેબ વર્ષો જૂની અને વર્ષોથી ગામ જ્યારે એની એ થઈ હશે ત્યારથી ભાગોળ અમારી એ છે. તો ભાગોળે નહીં જવાનું એટલે કે સાહેબ એનો કોઈ મતલબ ખરો? આગળ અમારી પંચાયત છે, બરાબર, પંચાયત આખા ગામની છે, ભાગોળ આખા ગામની છે અને એ જગ્યાએ આ જાતનો વિરોધ કરે છે, એ સાહેબ વ્યાજબી ખરો?
એ પોલીસવાળાએ અમને ચોક નતો ઉતારવા દીધો અને એમ બધા રોડ ઉપર બધા ગરબા ગાતા હતા. અને મારા એટલી અપીલ છે સાહેબ કે અમારે સીસી કેમેરા જોઈએ. અને આજ ફરી અમે વર્ષોથી ગયડા વખતથી ગરબા ત્યાં રમતા હતા, એટલે અમારે એ પરિચય જોઈએ ત્યાં જ રમીશું.
તો સરપંચ સરપંચ બિસ્મિલ્લાએ જે વાત કરી હતી એ વાત પોલીસે કરી, તમે ત્યાં ગાવા ના દીધા. બિસ્મિલ્લાએ શું કીધું હતું?
બિસ્મિલ્લાએ કશો જવાબ આલ્યો નતો, અમને પોલીસ વાળા નીચે જ નતા ઉતારવા દીધા.
એટલે જે કામ બિસ્મિલ્લાએ કર્યું એ કામ પોલીસે કર્યું કે નહીં?
હા હા, એ જ કર્યું, એ જ કર્યું.
સમગ્ર મામલે kheda જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે બંને પક્ષના પાંચ સાત આગેવાનોએ જૂન બે હજાર ત્રેવીસમાં આંતરિક સમજૂતી કરી હતી કે એકબીજા ઉપર ખોટી ફરિયાદો ન કરવી, ધાર્મિક કાર્યક્રમોમાં અડચણો ન થાય, હોળી પ્રગટાવવા સમયે કોઈ રોકટોક કરવી નહીં, ગામના ચોકમાં વડ ખાતે વડ પૂજામાં કોઈ રોકટોક થવી ન જોઈએ, રતનપુર આસપાસના ફાર્મ હાઉસમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેની તકેદારી રાખવી.
અને ગઈકાલે આને ગંભીરતાથી લઈ, કારણ કે ગામનું વાતાવરણ કોઈ પણ પ્રકારે ન બગડે એ જોવાની તકેદારી અને જે જોવાની ફરજ અમારી છે, એટલે ગઈકાલે અમારા ડીવાયએસપી, પીઆઈ અને ગામના લોકોને ભેગા કરી અને એ લોકો વચ્ચે શાંતિ સ્થપાય, એ લોકોના મનમાં એકબીજા પ્રત્યે શંકા કુશંકા હોય તો એ નીકળી જાય એ માટેની એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવેલું. એમાં એકબીજા પક્ષે પોતપોતાના પક્ષો પણ રજૂ કરેલા. એમાં મોટાભાગના પ્રશ્નોનું એમના સમાધાન કરવામાં આવેલું અને સ્પષ્ટપણે કહેવામાં આવેલું કે કોઈ પણ બાબત હોય તટસ્થ રીતે જ કામ થશે. કોઈ પણ ધર્મના તહેવાર હોય તો આપણા બંધારણમાં જે પ્રકારની છૂટછાટ આપેલી છે એ મુજબ ચોક્કસપણે નિભાવી શકશે. અને ગામ લોકો આંતરિક સમજૂતીથી જે કંઈ કામ કરે છે, હા, એકબીજાની ઉપર દબાવ કોઈ જ નહીં કરી શકે, પણ આંતરિક સમજૂતીથી એ લોકો કોઈ પણ પ્રકારનું કાર્ય કરી રહ્યા છે તો એની માટે એ લોકો ચોક્કસપણે ફ્રીડમ છે.
તો ગામના અગ્રણી મનુ સિસોદિયાએ કહ્યું છે કે આ કરારમાં છેડછાડ કરી તેમાં વધારાની એક લાઈન ઉમેરવામાં આવી છે કે ભાગોળના રસ્તાની બાજુમાં ગરબા ગાવા નહીં, ભાગોળ રસ્તાથી નીચે ગરબા ગાવા નહીં. કરાર સમયે ઝેરોક્સ કઢાવવા ગયા ત્યારે પાછળથી વધારાની એક લાઈન ઉમેરવામાં આવી છે, જે અમને મંજૂર નથી.
ભાઈ, એમાં એવું છે કે અમારી પબ્લિક છે થોડીક ઓછી છે, ત્રીસ ટકા છે, અને એ લોકો સિત્તેર ટકા બહુમતીમાં એ લોકો આવી જાય છે. તો એમનું પબ્લિક જે રીતે ધારે એ રીતે વોટિંગ થાય છે કે ભાઈ આ રીતે કરો તો એ રીતે જ કરે છે એ લોકો. એમનું મન ફાવે એ રીતે કરે. પંચાયતની અંદર બધી બોડી બી એમની, તો અમારું કોઈ બી પર્સનલ લઈને પંચાયતની અંદર જઈએ.
હાલ તો પોલીસે મામલો થાળે પાડી દીધો છે, પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે કે ગામમાં ફરી આવી ઘટના નહીં બને તેની જવાબદારી કોણ લેશે? Bureau report, V T V news.